મિત્રો, ગતરોજ જે દેશી દારૂ માટે જનતા રેડ થઈ હતી તે વિસ્તારમાં આજે ફરીથી આ દેશી દારૂ બાબતની રેડ થયેલી છે. આપ જોઈ શકો છો અહીંયા.
કાં તો પોલીસ કાંઈક કરે ને કાં અમે બધા આત્મહત્યા કરીને મરી જાય.
જેતપુરના ચામુંડાનગરમાં રહેતી મહિલાઓ રણચંડી બની છે. સતત બીજા દિવસે તેમને જનતા રેડ કરી અને દારૂ પકડ્યો છે, પરંતુ કરુણતાની વાત અહીંયા એ છે કે એક બુટલેગરને જનતા રેડ કરી અને મહિલાઓ પકડીને લઈ આવે છે અને પોલીસ અડધી જ કલાકમાં છોડી મૂકે છે. ત્યારબાદ એ જ બુટલેગર મહિલાઓને ધમકી આપે છે કે મને જો બીજી વખત આવી રીતે તમે જનતા રેડ કરી છે તો તમને બધાને હું જાનથી મારી નાખીશ. આ પ્રકારના આક્ષેપ અત્યારે જેતપુરના ચામુંડાનગરમાં રહેતી મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા છે. એક તરફ જિગ્નેશ મેવાણીએ જ્યારથી પોલીસની સામે નિવેદનો કર્યા છે અને આક્રમક રૂપ ધારણ કર્યું છે, ત્યારથી ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે રાજકારણ ગરમાયું છે. લોકો અવાજ ઉઠાવવા લાગ્યા છે.
વિસ્તાર ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો પ્રશ્ન એ છે કે અમારા ચામુંડાનગરની અંદર દારૂબંધી થવી જોઈએ. સરકાર નોટબંધી રાત રાતોરાત કરી નાખે તો આ દારૂબંધી કેમ નથી કરતા? અમે પાંચ વર્ષથી અમે આમાં પોલીસ વાળાને ફરિયાદો કરી છે તો આની વાંહે કાંઈ એક્શન નથી લેવાતા.
ગઈકાલે રેડ કરેલી હતી જનતા રેડ, આજે બીજી કરેલી.
હા, કાલે કરેલી, કાલે પોલીસ લઈ ગયા, અડધી કલાકમાં પાછા મૂકી ગયા. અડધી કલાક થઈને ત્યાં છૂટી ગયા ને હાંજો હાંજ દારૂ વેચાણ ચાલુ થઈ ગયું ને હાંજો અમને ધમકી દઈ ગયા કે અમે તમારે ખૂન કરી નાખીશું. અને આજે જનતા રેડ કરીને આજે હથિયારો હોત પકડાણા. અને વિનંતી કરેલી છે કે અમને સાર્વજન ખાલી કરી દો ને અમારો માર્ગ કાઢી દો. અમારા ચામુંડા નગરની અંદર કોઈ અમારું સામું જોતા જ નથી.
તો તમે પોલીસની કામગીરીથી સંતુષ્ટ નથી?
નથી સંતોષ. અમે હવે ઘરે આવી ગયા, અમને એમ થાય કે આપઘાત કરી નાખો, આનાથી અમે કંટાળી ગયા છે દારૂ વાળાથી. હામાં ઉભા ઉભા પીવે. જો અમારે આ જુવાન દીકરીઓ રહ્યું, એની ડેલી મૂકીને અમારી ડેલીમાં ઘરી જાય તો અમારી દીકરીઓને દારૂ લેવા વાળા અમારી ડેલીમાં ઘરી જાય તો એને કઈ કઈ પોલીસ એની એક્શન લઈ નથી શકતી.
તમારી માંગ શું છે હવે?
દારૂ બંધ થવો જોઈએ.
પ્રશ્ન, કાલે જનતા રેડ કરી હતી દારૂની, આજે જનતા રેડ કરી છે. પોલીસ વાળા આવે છે, પોલીસ વાળા અડધી કલાકના રાખી મૂકે છે, તરત છોડી મૂકે છે. તો પોલીસ વાળા અહીંની કાંઈ ન કરતા હોય તો અમે rajkot જવા દેવી. રાજકોટની પોલીસ કાંઈ ન કરે તો અમે ગાંધીનગર જાવી. ગાંધીનગરથી અમે તો અરજી કરશું.
પોલીસની કામગીરી ઉપર તમે સંતુષ્ટ નથી?
નથી સંતોષ અમને. અહીંની પોલીસ કાંઈ કરતી જ નથી. તો બંધ થઈ ગયો હોય ને તો સાંજે આજે તો રીડ કરી હતી તો અત્યારમાં ચાલુ થઈ ગયો. સાંજે ને સાંજે ચાલુ દાળિયા મૂકી દે છે.
કેટલી કેટલી જગ્યાએ તમે રજૂઆત કરેલી?
રજૂઆત
જયેશભાઈ કરી, પોલીસ ચોકીએ કરી.
જયેશભાઈ કરી, પોલીસ ચોકીએ કરી, મામલતદારે કરી છે.
હર્ષ સંઘવીને જેટલી તકલીફ જિગ્નેશ મેવાણીના નિવેદનથી પડી હતી અને તેમને બચાવ કરતા કહ્યું હતું કે પોલીસના પટ્ટા નહીં ઉતરે, કોઈને ચિંતા કરવાની જરૂર નથી, એટલી જ તકલીફ એમને આ બધા બનાવોથી પણ થવી જોઈએ. કેમ કે આ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જેતપુરમાં મહિલાઓ દ્વારા સતત બીજા દિવસે જનતા રેડ કરી અને બે વખત દારૂ પકડવામાં આવ્યો છે. ત્યારે મહિલાઓનું કહેવું છે કે માત્ર અડધી કલાકમાં જ પોલીસ છે તે બુટલેગરને છોડી દે છે અને એ જ બુટલેગર અમને ધમકી આપે છે. તો અહીંયા આ જે સતત બે દિવસથી જે હલ્લાબોલ ચાલી રહ્યો છે તેને લઈને હાલ પોલીસની કામગીરી પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં આવી રહી છે. ત્યારે આ બધી ઘટનાઓને ગૃહમંત્રી હર્ષ સંઘવી કઈ રીતે જોતા હશે એ પણ એક મોટો સવાલ છે, કેમ કે તેઓ હંમેશા પોતાના નિવેદનમાં કહેતા હોય છે કે કોઈને પણ છોડવામાં નહીં આવે. ત્યારે અહીંયા તો જેમનું જે કામ નથી, એટલે કે મહિલાઓનું કામ દારૂ પકડવાનું નથી, છતાં પણ તેઓ બુટલેગરોના ત્રાસથી એટલા બધા કંટાળેલા છે કે પોતે જાય છે, જનતા રેડ કરે છે અને બુટલેગરને પકડી દારૂ પકડે છે, છતાં પણ જો તેની સામે કાર્યવાહી ન થતી હોય તો આ પ્રકારના તંત્ર સામે કેવા પગલાં લેવામાં આવે છે તે આગામી સમયમાં જોવાનું રહેશે. નમસ્કાર.